આ ખાકી લે. લે ને હારે યારી મારી હારે.
એ આખી એટલે મારી હારે.
માં શોર્ટકટ માં યાર વંડા શીખવો પડે હો લે યાર.
શી ખબર આ કોટા ચેવા વાગે યાર?
શી કરો લે મારે?
શી ખબર યાર?
ચોપી બનાવતો નહીં.
શી ખબર?
શી કરો લે એ?
અલા યાર, તું પડી ગયો.
ખબર નહીં પડતી.
શી ખબર યાર, કોટા ચેવા વાગે યાર પગોમાં?
વંડા ઠેકી ઠેકી તો હવે આવી લે.
શી ખબર યાર?
નકર કોટે કોટા પડે.
શી ખબર?
એ કાલુ મારું.
આવો આવો સાહેબ, મોટા સાહેબ, આવો આવો આવો.
હા સાહેબ, હા સાહેબ, સાહેબ મોડું થઈ ગયું.
એ સાહેબ, મોડું થઈ ગયું છે થોડું મારા આટલું બધું તમે.
આટલા કેમ લેટ પડ્યા તમે?
ઓ સાહેબ, મોડું થઈ ગયું.
એ સાહેબ, સાહેબ,
બેહો. દફતર તો હે, દફતર તો હે.
એ સાહેબ, અંગૂઠા ના પકડો દફતર ને યારવું પડી ગયા.
હા સાહેબ, અંગૂઠા પકડાવજો. ઓ સાહેબ,
દફતર ને યારવું પડી ગયા સાહેબ.
ઓ સાહેબ,
કેમ બધાને એક હારે પડી ગયા?
હા, બધા.
ઓ સાહેબ, શી ખબર યાર?
સાહેબ, પણ તમે યાર ગુડાઈ આ તો. એ ના ના, મારશે મારશે સાહેબ, મારશે લે.
સાહેબ મારશે સાહેબ મારશે.
હવે તું ઈકન જેમ ઊભો હે? ઈકન બે. એ હા, હમણાં બહુ પકડી ગયો.
સાહેબ,
હટ હટ. ના ના સાહેબ, તમે ના ખાઈએ.
પુષ્પા ઝુકેગા નહીં સાલા. સાહેબ, ખાઈએ.
સાહેબ, તું લે લે, ઉઠ લે
હું તો હું
આ સાહેબ, લાવ લાવ લાવ.
લે બે ને તને અભી માગી ફોન મુરિયા ની મીકે.
એ ભાઈ મુક, એ ભાઈ.
લો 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 સાહેબ, સાહેબ લો.
લે ઓય, તમે દેખતા કેમ નહીં લાયા?
હા,
લે
કેરીઓ ખાઈ ગયા, કેરીઓ ખાઈ ગયા.
સાહેબ, બધો ધોવા નાખ્યો.
સાહેબ, એક મમ્મી બધાનું તું.
હા સાહેબ,
હા સાહેબ, ખાલી ખાલી.
એટલે તા ઓની મમ્મી, તારી મમ્મી બધી હે આગે એક એક ભેગી હે.
હા હા, બધાના રોગોની મમ્મી ધોઈ દે.
એ તાર મમ્મી ધોઈ નાખે.
અમે એટલે લાડવા ઓ સાહેબ, ધોવા નાખે સાહેબ.
આગળ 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 જતો લે. માર કાલ મારા કાલ લુગડા ધોઈ નાખી તાર મમ્મી કહેજે.
એ પેલા ગુમ્મા ગઈ ગુમ્મા ગયા.
પીછે તારું આગળ આગળ.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, વાગે સાહેબ, વાગે સાહેબ, વાગે.
બોલ, તમે આપી તને દીધું કઈ?
સાહેબ ધોવા નાખ્યો.
લે ઓય, તમે કબાટ ધોવા નાખે,
આ કબટ
સાહેબ આગે.
ધોવા નાખે. કબાટ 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 લેસન નહીં લાવતો.
એ વગર ટિકિટની, એ વગર ટિકિટની ફીલ. એ તો સાહેબ, આ સાહેબ, ઓ સાહેબ, સાહેબ, સાહેબ વાગે, સાહેબ, સાહેબ વાગે, સાહેબ,
સીધો સીધો આવો ઊભો થા. અરે કાલો ટીકો છે ડોય મને લે.
આ સાહેબ વાગે વાગે સાહેબ વાગે.
આગળ લે ઓમ ખાટલા દી. ઓય, આ તો આ કાલો ટીકો કેમ કર્યું?
હા સાહેબ, બોલો. ડોન. એ ના સાહેબ, સાહેબ,
ડોન ચકન તું ડોન બનાવ્યું અને આ તું તો મારે પુષ્પાની સ્ટાઇલ મારે.
સાહેબ, ભૂલ થઈ. હવે નહીં કરું,
પુષ્પાને તું ડોન આ કાલો ટીકો ચમકાય, ખબર નહીં પડતી કે આ નિહારમાં આવું ના કરે.
પુષ્પાની સ્ટાઇલ મારા બાપ. હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું સાહેબ, હવે નહીં કરું.
એ લે તું, મેં તને શું શું કીધું તું? મેં તને તું પુષ્પા પુષ્પા છોડી મેં કે સુધી ગયા છે. અમારી લાઈનમાં
આગળ પુષ્પા કો નેશનલ ખિલાડી છે.
આ સાહેબ, હવે વાકપટ પૈકણ વાકપટ પેલી બાજુ, પેલી બાજુ, વાકપટ પેલી બાજુ, આગળ વાકપટ બે વાકપટ વાકપટ બે યાર.
સાહેબ,
એ વાકપટ બધા
સાહેબ,
વાકવાળી ઊભી રહે. આ તો બાપનો બગીચો. ઓહો, આ તો જેમ કે બાપનો બગીચો હોય ને એ ઊંઘે હે ને. ક્યાંથી આવ્યું લે આ ગોવાનું? આગળ આગળ.
ઓ સાહેબ, તમે બુડે યાર, મારી ઊંઘ બગાડો સાહેબ યાર.
એને મગજ શેકને નહીં, એને આ બે શેડલું સંજય સાહેબ, એને મગજ શેકને એને દેઈ જવા દે.
સાહેબ, તમે ખોટી ગાડી મારી ઊંઘ બગાડો યાર.
તું ખાલી ખોટી. જો જો, હું દંડા મારું જોઈએ કે હાલ્યો તો મારે વગર નહીં છોડું. કીધું તી મેં.
લા બંધા કે તું બોલે લે.
સાહેબ,
ના બંધા ગોડું બંધા ગોડું.
કવિતા, ઈ તો કવિતા આ
પંથા કો બંથા કો બોલવા દે.
અને
સાહેબ, પેલે લંકાડીનો છોકરો ને? આ જો છોકરો ભેગો હે બાબો.
有人。
લંકન છોકરો લંકન મારો મારો બા
તારો બા લંક
કયો લંકાડી છોકરો?
બા બા. આ પેલી ગોમમાં નહીં રહેતી.
ઈ ઈ લંકાડી. તમે ક્યાં ગમો ગમો? તમે ક્યાં ગમના?
તમે કીધું કે લંકા મર્યો એર્યો.
અમે પાટણના.
પાટણ પટોળા. ઈ સાહેબ, પકોડી ખાવા લઈ જજો ને.
પાટણના લેટી લેટી બંટા, લેટી બંટા.
સાહેબ, પકોડી ખાવા આ લેતો લેતો આવી ગયો, લેતો આવી.
હા સાહેબ, ગાજર.
પાવ હારું.
સાહેબ, લેતા જો.
પાવ ભાજી ખાવા લઈ જાઓ યાર.
સાહેબ, પાવ ભાજી તો ગાજર દાબેલી લેતા આવીએ.
આ સાહેબ, હું તારા ટંકોર વગાડું, તારા ન્યા છૂટી જાય.
હા, વિશેષ હા સાહેબ, સાહેબ.
ટંકોર બધા ઓલે ઓલે બધું લેતા આવજો.
છૂટી.